ખોલો મોબાઈલ ખોલો બધે બહ બહટ્યું જ આવે છે ચારે બાજુ ભેળાઈ ગયું પણ થાકવાનું નહીં ગમે એટલું ભેળાઈ જાય તેવું નહીં માનવાનું અમે ઓમે બગડી ગયું આપણે કઈ નહીં બધુંય થાય કે પંદર વર્ષના બાળકો છે એ કોક ને સરિયું મારી દે ન બનવાની ઘટનાઓ બને તમે વિચારો કોલેજમાં ડ્રગ્સ ફૂગી ગયા ચૌદ ચૌદ વર્ષના દીકરીઓ ન કરવાની ઘટનાઓના વીડિયા આવે તમે વિચાર કરો પણ આ બેઠેલા ને કહું બધાને તમે થોડાક ઇતિહાસમાં જાય જો તમને સમય મળે તો આપણી પાસે બહુ છે ઇતિહાસો આ તમે જે ધરતીમાં બેઠા છો તમારા બાપ દાદા એ કેટલા લોહી રેડા છે સનાતન માટે કોઈ પણ જ્ઞાતિ જાતિ રેડા છે ત્યારે સનાતનના નેજાઓ ફરકે છે કંઈક આક્રમણો આવ્યા છે એની સામે અડીખ ઊભા રહી અને જયારે લડ્યા છે ત્યારે સનાતન ઉભો છે આજે આપણે શું કરવાનું નથી તરવારની જરૂર પડતી નથી આપણે કોઈને મારવું બાંધવું કાંઈ જરૂર જ નથી આપણી સેના છે એમાં પોલીસ છે એ બધું છે આપણે એ કંઈ કરવાનું નથી આપણે એક જ કરવાનું જ્ઞાતિ જાતિ વાત બધા ભૂલી અને બધા એક થઈ અને સનાતન માટે કરીએ સનાતનના મેળા હોય ત્યાં ભેળા થાય પોતાના મળે હગા વાલા હેતુ મિત્રો ઓળખાણ થાય બસ અને આપણે આપ્યું હોય તો સારા કાર્યમાં આપવું ન અપાય એમ હોય તો સારી રીતે બે ત્રણ કલાક ડાયરામાં આમ સાંભળી નહીં ને આ સનાતનનો યજ્ઞ આ ચાલે છે આ બાપુ તો વધેય યજ્ઞ કરે છે વર્ષોથી તમને તમારો વિસ્તાર ભાગ્યશાળી તમને ખબર છે એકસોને આઠ દિવસનો યજ્ઞ અહીંયા ચાલે છે ને એકસોને આઠ દિવસમાં હવે એક જ મહિનો બાકી રહ્યો છે ભૂદેવના શ્લોકનો ધોધ છૂટે છે જોરદાર તાળીયાથી એકવાર આપણે આ વધારવું જોઈએ વાહ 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 એટલે કહેવાનો અર્થ મારો આવા અનેક કૌશાળાનાં કામ શિક્ષણોનાં કામ બધ જેટલું સારું થવું જોઈએ એની બધું બાપુ કરે છે અને બાપુ એમ જ કહે છે કે બે હાથ વાળો વાપરી વાપરી કેટલું વાપરી હગે ઓલો હજાર હાથ વાળો આપવા વાળો છે ભલા માણસ વાત તો ભરોહાની છે વિશ્વાસની છે હા અને એ જ કામ આવે બહુ સરસ છંદ કડી છે બહુ સરસ કડી છે કે તમે કેટલા બંગલાવો બનાગા આ દુનિયામાં તમે કેટલા બંગલાવો બનાવ્યા અને કેટલા તમે દામ થામે બચાવ્યા દામ એટલે પૈસા થામે એટલે બેક માં તમે કેટલા બંગલાઓ બનાવ્યા તમે કેટલા દામ ઠામે બચાવ્યા તમે કેટલી ક્યાંય ચલવી દુકાનો ઈ પ્રભુ તમો નથી પૂછવાનો એ તમે કેટલી ક્યાંય ચલવી દુકાનો ઈ પ્રભુ તમોને નથી પૂછવાનો દેસ દાદા આપણે ઈ કાઈ પૂછવાનું નથી આપણે ઘણી વખત એમ થઈ જાય કે આમ કર નાખો તેમ કર નાખું ને હું તો કાઈક છું ને મારો પ્રભાવ પડે ને આમ ને તો ઈ વિચાર આવે હમણા હમણા ડાયરામાં હું કહું છું કે કોઈ પણ માણસ ને મહાસંત મહાપુરુષો સંતો એ વસ્તુ જુદી છે પણ આપણને થોડીક સંપત્તિ મળી જાય ને જાય એટલે લોકો દેકારો કરવા માંડે ને એને એમ લાગી જાય કે આ હા હાહાર પ્રભાવ પડે ને બધાય આપણા બાજુ ખેંચાય ને એવા ઘણા મોટા માણસો હોય ઘણા એમ કહેતા હોય દુસા કાઢી નાખું આમ કર નાખું જિલ્લાને હલબલાવી નાખું તાલુકાને હલબલાવી નાખું રાજ્યને હલબલાવી નાખું એને હું એટલું જ કહું હમણાં હમણાં પ્રોગ્રામમાં હું કહું છું કે આ બ્રહ્માંડ છે ને આખું બ્રહ્માંડ ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય એ બ્રહ્માંડ આખું છે એ એકૂકું બ્રહ્માંડ હામા એવા અનેક બ્રહ્માંડ હમાઈ જાય ને એવો બ્લેક હોલ છે એવું કે છે હાંભળી જો બ્લેક હોલ છે બ્રહ્માંડના બ્રહ્માંડ હમાઈ જાય હવે ઈ બધાય સંચાલન કરવા વાળો કોઈ હોય આખા વિશ્વની વાત નથી આખા બ્રહ્માંડની એ નહીં જે અસ્તિત્વમાં છે એ બધાય નું કોઈ પાલન પોષણ કરે તો આપણે ખબર છે બધી બ્રહ્મા વિષ્ણુ महेश પણ મૂળ શિવ છે અને શિવ જે છે મહાદેવ જે છે નમો વાજ ભુતા થાનમ વયાનમ જટા માહી ગંગા જલકએ પ્રિયાનમ પ્રિયમ નેત્રુ જાલા જલમચંદ પાલમ વિષમકંઠ માલા ગલે રુંડ માલમ મિટે સંકટમ વાટ ઘટમ વિકટમ રટે નામ કોટ તો કોટી કાટે કસટમ ગિરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે નમસ્તે ઈ શિવ સે સાંભળજો મારે જે કેવું છે તો એવડું મોટું બ્રહ્માંડ હમાઈ જાય એવા બ્લેક હોલ ને ઈ બ્લેક હોલો એવા કેટલા છે એ જે અંતરીષમાં ગોળાઓ બધા ફરે છે ને ગ્રહ એ બધામાં ગણતરી કરીએ ને હવે સાંભળજો આપણે એમ થાય ને હું કઈક શું તો એ બધામાં જેટલા ગોળા આવા ફરે છે ને આપણી પૃથ્વી જેવા એમાં નાના આ બ્રહ્માંડના અને એના બ્લેક હોલ ને એના અસ્તિત્વમાં આપણી પૃથ્વી રાય જેવડી છે એના પ્રમાણમાં ટકા હવે એના પ્રમાણમાં પૃથ્વી આખી રાય જેવડી એમાં આટલા દેશ છે એમાં આઠ અરબ જેટલા થી વધારે માણસ છે સાંભળજો હવે એવડું મોટું એમાં આ પૃથ્વી ઈ પૃથ્વીમાંય પાછો ભારત ઈ ભારતમાં ગુજરાત ઈ ગુજરાતમાં જિલ્લો એમાં તાલુકો એમાં ગામ વળી વળી ખૂણે ઘર આપણો પાછો હોલ કિચન પછી બેડ ઈ બેડ માં આપણો હળી ગયેલા આપણે ખૂણામાં બેઠા હોય અને ત્યાં બેઠા બેઠા વાતો કરી દુનિયા હલબલાવી નાખ્યું હવે તારું ખોતર્યું ન આવે ભલા હું દુનિયા હલબલાવી ક્યાં બ્રહ્માંડ ક્યાં અસ્તિત્વ ક્યાં શિવ ક્યાં વિષ્ણુ ક્યાં મહાશક્તિ ન જાગે ન જોવે ન હાલે ન ડોલે ગુપતિ ને સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ ગપાનમ ગ શેખી ન શેખી ન માતા ન તાતા ન ભ્રાતા સનેખી વિદેખા ન દેખા ન રૂપા ન રેખી ન માયા ને કાયા ન સાયા વિશેખી એમાં આપણે કાંઈ નથી બ્રાન્ડની લોગાની બધી વાત હોય તો બ્રાન્ડ તો શિવ છે બાકી કોઈ બ્રાન્ડ ન હોય શકે દુનિયામાં ભલા માણસ એ શિવ એ સનાતન અને એ સનાતન બ્રાન્ડ છે એમાં આપણે એના ફૂલડા આપણને સ્વીકાર્યા છે સનાતને તો જેટલી થાય એટલી સુગંધ આપી દઈ બસ બીજું આપણાથી કાંઈ ન થાય હવે આપણે અસ્તિત્વની પ્રકૃતિને કેટલી ખબર છે ગુરુ મહારાજ ઘણી વાર બાપુ વાત કરતા હોય કે આખું અસ્તિત્વ જોઈન્ટ છે મેં બાપુના નામ સાથે ઘણી વાર આ વાત કરેલી કે આ અસ્તિત્વ એટલું બ્રહ્માંડ આ જોઈન્ટ છે આખું કે બાપુ એક વાર કીધેલું કે તમે અહીંયા પાંદડું તોડો ને જાડવાનું તો ધરતીને આંચકો આવે છે એટલું જોઈન્ટ છે એમાં આપણે જોઈન્ટ છે છે આમાં કોઈ જ્ઞાતિ જાતિ જ નહીં આપણે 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 ઉભું કરેલું છે નહીં જ્ઞાતિ ગૌરવ રાખીએ આપણે સારી વાત છે પણ સાંભળજો આપણે તો આપણે એમ ગણી આ બેઠેલા બધા છે ફલાણો આન ફલાણો આન ફલાણો મોટો ફલાણો નાનો ફલાણો રૂપિયા વાળો ફલાણો ગરીબ એવું લાગે ને કોણ ગરીબ જો આ સુરજ છે એનાથી મોટો પૈસા વાળું કોઈ હોય દુનિયાની કોઈ એવી મર્યાદ ખરીદીને ખરીદી લઈ લે કે ના તો કઈ નથી પછી વરસાદ વરસાદ ને કોઈ ખરીદી લે એવું ખરું કે ના દરિયા ને ખરીદી અસ્તિત્વ ધરતી ઉગાડે છે એની પાસે જે કળા છે જે કયો તે પ્રકૃતિ નો નિયમ છે એમાંથી કઈ કોઈ કરી હગે કઈ વાવી હગી આપણે ઉગાડવાનું તો એને જ છે હા એમાં એ જે વાવો ઈ જુગે એમાં ફેરફાર ન થાય તો કહેવાનો અર્થ જે દુનિયામાં આવડી મોટી વસ્તુ છે એ તો આહુર તમારો છે એટલો જ મારો છે અરબ અમીરાત માં હોના પ્લેન વાળા છે ને એનો જેટલો હુરજ છે એટલો જ રેકડી આપતો હોય કે મજૂરી કરતો એનો છે બોલો વરસાદનો ધોધ પડે ઈ ટાટા બિરલા વાળાનો જેટલો છે ને ધોધ વરસાદનો એટલો જ હા ઝુંપડા રહેવા વાળાનો એ વરસાદ છે દરિયો એટલો જ એનો છે એનો અર્થ આમાં કોઈ ગરીબ નથી કોઈ અમીર નથી કોઈ જ્ઞાતિ ઓલી નથી કોઈ જ્ઞાતિ ઓલી નથી અસ્તિત્વની સાથે જોડાઈ જાય જાય અને જો પડી આપણે ત્યાં આ દેશ છે કૃષ્ણ યોગેશ્વર છે યોગી જોગી શિવ જોગી છે કૃષ્ણ યોગી યોગેશ્વર આપણે ત્યાં યોગ મારે થોડું શરૂઆતમાં આ ખાલી કઈ હું કોઈ જ્ઞાની શું ઊંડો ઉતરી જાય એટલું ને પણ વાંચવાનો શોખ મને બધું જાણવાનો શોખ એટલે હું આમાં પવન ને મસાલ લેવાની કોશિશ કરું એમ અટાણે તો તમે તમે આમ જુઓ ટીવી ખોલો મોબાઈલ ખોલો બધે બહ બહ જ આવે છે ક્યારે બાજુ ભેળાઈ ગયું પણ થાકવાનું નહીં ગમે એટલું ભેળાઈ જાય તેવું નહીં માનવાનું અમે ઓમે બગડી ગયું આપણે કંઈ નહીં બધુંય થાય કેટલી વાર ફેરફાર થયા છે આપણે આપણું કામ કરવાનું બાકી પંદર વર્ષના બાળકો છે એ કોકને સરિયું મારી દે ન બનવાની ઘટનાઓ બને તમે વિચારો

તોય મને દહ વધારે લાગે વર્ષો પણ તોય દહ વર હિંમત કરીને કહું દહ વર પછી કોઈ સાત માણસ નું કુટુંબ હશે ને ઘરે અને આપણે જાઉ ને એને ઘરે અને આપણે જઈને સમાચાર પૂછી તો બીજા એમ નહીં પૂછવાના કે તમારે તબિયત પાણી કેમ કે એવું નહીં પૂછવાનું ખાલી એમ જ કેટલા તમારા ઘરમાં સદસ્યો એ કે અમારા સાત જણા છે બધા થઈ સાત જણા તો કે સારું કેટલા ને કેન્સર નથી એટલે કે પાંચ જણા ને છે અને બે ને નથી સારું કહે લ્યો માતાજીની દયા બેને નથી લ્યો આવું આવશે જો આમને આમ આપણે ઉપાડા લીધા વાળું બધું ખાધા કર્યા અને નકરે નકર્યું ભેળું કરવુંનું આપણે આમ જોયું હું નદીઓ જોઉં વિદેશમાંથી આવીને તો બાંયતમાં બળે આપતો જય ભારત દુનિયાને રાહ બતાવતો શંકરાસારીયનો દેશ યાર વિવેકાનંદનો દેશ શંકરાસારીઓનો શંકરનો દેશ એટલી નાની નાની ઉંમરમાં સાહેબ જેણે દિગ્વિજય કર્યા એના દેશમાં સાણક્યના દેશમાં ઋષિઓના દેશમાં આપણે ફાવે ને આ નદીઓ બોટલું ને પ્લાસ્ટિકની ભરી દઈ આપણે દરિયા બોટલું ના પ્લાસ્ટિકના ભરી દઈ અને પછી નીકળી પડી મેરા ભારત મહાન છે ખીસડી કાંઈ નું હોય જાય બાકી બીજું કાંઈ ન થાય તારાથી આ હકીકત કહી રહ્યો છું તમને બહુ મોડું સમજાય દુનિયા આખીની નજર ભારત ઉપર છે આજ આપણો યોગ આપણી કૃષિ આપણું વેધર એટલે આપણી જે ઋતુઓ છે એવી ઋતુઓ કોઈની પાસે નથી તમે જાઓ વિદેશમાં અમે હમણાં હું હતો એને તું સનાતની હોય આપણા ધર્મ સાથે લગાવ હોય લગાવો બધા છે બધા લંડન થી મિત્રો એમને ખબર તો એને પીપળો તુલસી રાખે ની તો શું કરવાનું ખબર ઘરમાં બંગલાઓમાં તુલસી પીપળા રાખે અંદર અને હીટ આપવું પડે જો બહાર વાવે તો હું કઈ જાય મોસમ કે ધરતી ની બધું એને નહીં એની હવા ખાધે નહીં અને આપણે તો જૂનો કિલો ઉભો હોય જૂના કિલ્લા ને કરો વંડી વંડી ફાડીને પીપળો થાય હવે આવો દેશ તમને જોવા ક્યાં મળે તમે વિચાર તો કરો ત્રણ વર્ષ ગાડી તમે મૂકી દો ગાડીના ના સત ઉપર ખાસ ઉગે હા ન્યા ધૂળ ભેળી થઈ જાય ન્યા હું પીપળો ઉગે ગમે ન્યા આવો દેશ કોઈ કોઈ દેશની ટીકા નથી દુનિયાના દેશ સારા છે પણ એને બનાવ્યા છે સારા આપણો દેશ સારો છે એને આપણે બનાવીને ખરાબ ન કરી નાખી એ આપણો દેશ છે કહેવાનો અર્થ મારો એટલો જ છે કે એ પરંપરાનો આ મેળો છે થોડી આ વાતો હું એટલા માટે યુવાધન મને લાગે છે કે તમને મજા આવે બરાબર સાંભળો એટલે કહું છું પછી મારે ગીતો વાર્તાઓ છંદો સપાખરા આપણે બરોબરે મોજ કરીએ છીએ એવી જ અહીંયા મોજ કરીશું આપણે પણ બસ જવાબદારી આપણી છે કે આપણને સમજાઈ જાય કે ભારત શું છે એ જોઈને તો મજા આવે એ દેશમાં એટલે વાત તમને એ કરતો તો હું કે અસ્તિત્વ પ્રકૃતિ કેવું શીખવાડે છે જોજો તમે ગુલાબ નું ફૂલ હોય કે કોઈ પણ ફૂલ હોય સુગંધી ફૂલ હોય ને સુગંધી ફૂલ હોય ચમેલી કે ફૂલ ખીલે ને ગુલાબ કે ખીલી જાય ને ખીલા ભેળી સુગંધ આપે જેની પાસે જેટલી હોય એટલી ગુલાબ ને ઠેઠ જઈને હું એટલે સુગંધ આવે એની સુગંધ આ બાજુ આમ ખીલું નથી સીધી સુગંધ બીજાને આપે એટલે આપણે વિચાર થાય કે એમાં હું મોટી વાત બહુ મોટી વાત છે એનું તમને કારણ કહું મોટી વાત સુકામે ઈ કારણ કહું સાંભળજો તમે કોઈ લાખો રૂપિયાની ગાડી છોડાવી આવો ગાડી લાખો રૂપિયાની મહેનત કરીને ગાડી લઈ આવો અને સીધી ગાડીની ત્યાંથી લઈ આવો તમે આમ આમ બરાબર સરસ મજાના ઉડાડો પછી ઘરે લઈ આવો ગાડી ઘરે આવે ને બાકી હોય ને કોક આવીને એમ તો લાવી જરાક મારે મારા હાટુભાઈ જવું છે આટો મારવા તો પાડો ધરમ છે તારો તારે ગાડી નવી આવી છે તો હું દર મારા ત્યાં જઈ આવું મને ગાડી દે તો દીયે કોઈ કોઈ ન દીયે ગમે અરે તારી ભલી થાય તારી હજી ચાંદલા નથી કર્યા મારો છોકરો નથી બેઠો હજી હજી મારા ઘરના નથી બેઠા અને તારે ગાડી લઈને હાથું ભાઈ ને જઈ આવું આમ કહી દેને આપણે દીએ ગાડી નો દીએ હવે સાંભળજો આપણે ગાડી પૈસા ઈ ભૌતિક છે સતાય નથી આપતા અને ફૂલડું ખીલા પેલું સીધી સુગંધ હાડા હાટ છોડે છે શું કામ એને ખબર છે કે જેટલું અપાય એટલું આપી દે કઈ કરમાય ખરી જાય કઈ નક્કી નથી ભલા માણસ આ હાવ હાસી વાત છે હાવ એટલે મને કડી ગમે છે આ કે ફૂલડાયા મે ફૂલડાયા મે એ ફૂલડાયા મે આજ ખી લાલ બે ક્યા ફણ ફૂલડા કાલે ફૂલડાયા મે કાલે મેં કાલ આ ફૂલડાયા મે આજ ખી લાલ નાદ બે ક્યા પણ ફૂલડા સમાજ સેવકે ખરા સાધુ સેવકે ખરા ખમા જો ફોરમ ફટકેલ વાહ વાહો અમેરિકા થી જ લઈ આવ્યો બોલો સુકંદ મારા હાટું ખમા દાદા